તો Kheda માં રાજકોટ અગ્નિકાંડના મૃતકોને શ્રદ્ધાંજલિ અપાઈ. પવિત્ર યાત્રાધામ ડાકોરમાં યોજાયો હતો શ્રદ્ધાંજલિ કાર્યક્રમ. મૃતકોને આત્માની શાંતિ માટે કરવામાં આવી પ્રાર્થના. બ્રહ્માકુમારી પરિવાર અને હિન્દુ ધર્મ સેના દ્વારા સમગ્ર આયોજન કરાયું હતું. ડાકોરના અગ્રણીઓ દ્વારા 2 મિનિટ મૌન પાળી શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી હતી. મીણબત્તી સળગાવી દિવંગતોને અપાઈ ભાવભીની શ્રદ્ધાંજલિ.
અચાનક બનેલી ઘટના છે અને જે સર્વ જાણે છે કે રાજકોટમાં 27 ભૂલકાઓએ જે પોતાના દેહનો ત્યાગ કર્યો છે, એ માટે સમગ્ર હિન્દુ સમાજ અને આ ડાકોર ધામના તમામ ભાવિ ભક્તોએ આજે સાથે મળીને એ ભૂલકાઓને શાંતિનું દાન મળે, સાચી મુક્તિ પ્રાપ્ત થાય અને એમની રહેલી અધૂરી ઈચ્છાઓ ભગવાન પૂર્ણ કરે એવી શાંતિની શ્રદ્ધાંજલિના લક્ષ્યને લઈ અને આજે આ સુંદર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. તો સર્વના સાથ અને સહકારથી એવું સરસ અમે ભગવાનને પ્રાર્થના કરી શ્રદ્ધાંજલિ અર્પણ કરીએ છીએ કે તમામ ભૂલકાઓને ભગવાનના ધામમાં વાસ મળે અને એ ભગવાનના ધામમાંથી એમને આગળ નવું બાળ સ્વરૂપ ફરી પાછું પ્રાપ્ત થાય અને નવા જીવનની યાત્રા એમની સુખમય બની શકે. ઓમ શાંતિ.